Jammu કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા અમદાવાદ સાબરમતી આશ્રમની મુલાકાતે અને મહાત્મા ગાંધીને નમન કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. સાથે જ તેમણે ચરખા કાંતવાની પણ તક મળી હતી. તો આ સમયે તેઓએ જે સ્ટાફ છે તેમની સાથે પણ વાતચીત કરી અને ચરખો કાંતતા પણ શીખ્યા હતા. તો દશામાનું વ્રત ચાલી રહ્યું છે અને ટૂંક સમયમાં મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે અને ત્યારે બનાસકાંઠાના ધાનેરામાં અનોખી મુહિમ હાથ ધરવામાં આવી છે. મૂર્તિઓનું વિસર્જન માટે કૃત્રિમ કુંડ તૈયાર કરાયો છે. એક તરફ પીઓપીની મૂર્તિઓનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે અને જે વ્રત બાદ વિસર્જન કરતા પાણીમાં ઓગળતી નથી, તો અસ્તવ્યસ્ત હાલતમાં પડી રહેતા ભક્તોની લાગણી દુભાય છે અને આથી મૂર્તિ વિસર્જન માટે ધાનેરા લાયન્સ ક્લબના નવા ચૂંટાયેલા પ્રમુખ દ્વારા રમેશ ઠક્કર અને ધાનેરા નગરપાલિકા દ્વારા અલગથી કુંડ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં આ વખતે મૂર્તિ વિસર્જન કરવા માટે અપીલ કરાઈ છે.
આ વખતે લાયન્સ ક્લબે એક પહેલ કરી છે કે આપણે લોકોની લાગણી ન દુભાય અને આ મૂર્તિઓનું સન્માન જળવાય, તો એ સન્માન સાથે જે પીઓપીની મૂર્તિઓ જે લોકો, જે માતાઓ અને બહેનો લઈને આવશે એના માટે અમે અહીંયા કને કૃત્રિમ કુંડની વ્યવસ્થા કરીએ છીએ. એ કૃત્રિમ કુંડમાં માતાજીની આપણે લઈ ત્યાં કને એને એ કુંડની અંદર પવિત્ર ગંગાજળ છાંટી અને મૂર્તિને ચોખ્ખા પાણીથી અમે એનું સ્નાન કરાવીશું. ત્યારબાદ આ બધી મૂર્તિઓને આપણે એક જગ્યાએ એકત્રિત કરી એને વિધિપૂર્વક આપણે એને વિસર્જન કરાવીશું.
જે આયોજન કરેલું છે કે મૂર્તિ, પીઓપીની મૂર્તિ અમને આપો, એ મૂર્તિ કુંભ જે કુંડ બનાવેલો છે એ કુંડમાં આ લોકો પધરાવાના છે.
હું પણ દશામાનું વ્રત કરું છું અને અમે દર સાલ અહીંયા મામા બાપજીમાં આ મૂર્તિને પધરાવવા માટે આવીએ છીએ, પરંતુ આ વખતે લાયન્સ ક્લબ દ્વારા જે આયોજન કરવામાં આવેલું છે કે પીઓપીની મૂર્તિને અહીંયા પધરાવવામાં પાણીમાં ન આવે તો પ્રદૂષણ અટકી શકે છે.
દશામાનું વ્રત ચાલી રહ્યું છે અને ટૂંક સમયમાં મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે અને ત્યારે બનાસકાંઠાના ધાનેરામાં અનોખી મુહિમ હાથ ધરવામાં આવી છે. મૂર્તિઓનું વિસર્જન માટે કૃત્રિમ કુંડ તૈયાર કરાયો છે. એક તરફ પીઓપીની મૂર્તિઓનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે અને જે વ્રત બાદ વિસર્જન કરતા પાણીમાં ઓગળતી નથી, તો અસ્તવ્યસ્ત હાલતમાં પડી રહેતા ભક્તોની લાગણી દુભાય છે અને આથી મૂર્તિ વિસર્જન માટે ધાનેરા લાયન્સ ક્લબના નવા ચૂંટાયેલા પ્રમુખ દ્વારા રમેશ ઠક્કર અને ધાનેરા નગરપાલિકા દ્વારા અલગથી કુંડ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં આ વખતે મૂર્તિ વિસર્જન કરવા માટે અપીલ કરાઈ છે.
આ વખતે લાયન્સ ક્લબે એક પહેલ કરી છે કે આપણે લોકોની લાગણી ન દુભાય અને આ મૂર્તિઓનું સન્માન જળવાય, તો એ સન્માન સાથે જે પીઓપીની મૂર્તિઓ જે લોકો, જે માતાઓ અને બહેનો લઈને આવશે એના માટે અમે અહીંયા કને કૃત્રિમ કુંડની વ્યવસ્થા કરીએ છીએ. એ કૃત્રિમ કુંડમાં માતાજીની આપણે લઈ ત્યાં કને એને એ કુંડની અંદર પવિત્ર ગંગાજળ છાંટી અને મૂર્તિને ચોખ્ખા પાણીથી અમે એનું સ્નાન કરાવીશું. ત્યારબાદ આ બધી મૂર્તિઓને આપણે એક જગ્યાએ એકત્રિત કરી એને વિધિપૂર્વક આપણે એને વિસર્જન કરાવીશું.
જે આયોજન કરેલું છે કે મૂર્તિ, પીઓપીની મૂર્તિ અમને આપો, એ મૂર્તિ કુંભ જે કુંડ બનાવેલો છે એ કુંડમાં આ લોકો પધરાવાના છે.
હું પણ દશામાનું વ્રત કરું છું અને અમે દર સાલ અહીંયા મામા બાપજીમાં આ મૂર્તિને પધરાવવા માટે આવીએ છીએ, પરંતુ આ વખતે લાયન્સ ક્લબ દ્વારા જે આયોજન કરવામાં આવેલું છે કે પીઓપીની મૂર્તિને અહીંયા પધરાવવામાં પાણીમાં ન આવે તો પ્રદૂષણ અટકી શકે છે.